ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ફિકોમ ચોકડી નજીક ખુલ્લા મેદાનમાં બે મોર અને એક ઢેલનો દાટેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ફિકોમ ચોકડી નજીક ખુલ્લા મેદાનમાં મોરને દાટવામાં આવ્યો હોવાની બાતમી આધારે વન વિભાગે તપાસ શરૂ કરી હતી. ત્યારે બાતમીવાળી જગ્યા પર ખોદકામ કરવામાં આવતા વન વિભાગને બે મોર અને એક ઢેલનો જમીનમાં દાટેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. જો કે મોર અને ઢેલના મૃતદેહનો નિકાલ કરવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હોવાની પ્રાથમિક શંકા વન વિભાગ સેવી રહ્યો છે. ત્યારે હાલ તો વન વિભાગે મોર અને ઢેલના મૃતદેહનો કબજો મેળવી મોત પાછળનું કારણ શોધવા પ્રયાસ શરૂ કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે નજીકના દિવસોમાં ચોમાસાની ઋતુના આગમન સાથે મોરના ટહુકાનો મધુર અવાજ વાતાવરણને પ્રફુલ્લિત બનાવતો હોય છે. ત્યારે રાષ્ટ્રીય પક્ષી મોરના મોતથી પ્રકૃતિ પ્રેમીઓમાં પણ શોકની લાગણી છવાઈ હતી.
સર, હું ઇન્ચાર્જ વનપાલ, અ, અંકલેશ્વર બીયુ મોબ. અ, આજરોજ અ, બાતમીના આધારે તપાસ કરતા રાલિસ ઇન્ડિયાની જે પૂર્વ તરફની જે દિવાલ છે તે તે- તેની પાછળ પડતર જમીનમાં અ, ખાડો જે ખોદેલા ખાડો ખોદી અને અ, મોર, જે આપણું રાષ્ટ્રીય પક્ષી છે, તો તેમાં બે નર જાતિના મોર અને એક ઢેલ, એમ કુલ ત્રણ મૃતદેહ મળી આવેલ છે. અને અ, આજુબાજુમાંથી એ જે મુદ્દામાલ મળે તે સગે વગે કરી એકઠો કરેલ છે અને આગળની તપાસ ચાલુમાં છે અને આવું અ, કૃત્ય કોણે કર્યું તેની તપાસ ચાલુમાં છે. આગળના દિવસોમાં અ, તપાસ કરી તેનો ખુલાસો કરવામાં આવશે.